હેલો મારી વાલી વાલી બહેનો, હું છું પ્રભાત મકવાણા. તો આજે હું તમારા માટે જોરદાર અને યુનિક દરબારી સાડી લઈને આવી ગયો છું. તમે જોઈ શકો છો કે હેન્ડવર્કવાળી દરબારી સાડી, એ પણ પતંગિયાવાળી ડિઝાઇનમાં. અત્યારે આ દરબારી સાડી એટલી બધી માર્કેટમાં ફાસ્ટ ચાલે છે કે વાત જ ન પૂછો, રોજે રોજ હોય એટલા પીસ વેચાઈ જાય છે. ચાલો હવે તમને આખી સાડી ખોલીને બતાવો એટલે તમને વધુ આઈડિયા આવશે કેવી જોરદાર ડિઝાઇન છે અને કેવું મસ્ત મજાનું વર્ક કરેલું છે. કાપડની વાત કરું તો કાપડ બી બેસ્ટ આવશે, કલર જાશે નહીં અને પહેરવામાં પણ જોરદાર સ્મૂથ કાપડ આવશે. હાલો હવે આના તમને કલર બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે કે કયો કલર આપણે લેવો, કઈ સાડીની ખરીદી કરવી. જો આમાં તમને બાર કલર જોવા મળવાના છે અને બારે બાર યુનિક જ કલર છે, બધાય ફેન્સી કલર ચાર્ટ આપેલા છે. આમાં કયો કલર રાખવો એ તો તમારે વિચારવું પડશે હો મારા બહેનો. તો ફટાફટ આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આ ફેન્સી સાડીનો લાભ લઈ શકે. અને આવી નવી નવી સાડીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. અને આપણે રોજે રોજ નવા નવા આવા નવી દરબારી સાડીના વીડિયો મૂકવાના છે, એટલે સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરી દેજો. અને અમુક સાડીનો તો આપણે સ્પેશિયલ સેલ કાઢેલો છે, જે તમને વિડીયોમાં જોવા મળવાનો છે. તમે જુઓ કેટલા બધામાં જોરદાર કલર છે, કાંઈ ઘટે નહીં એવું પ્રીમિયમ કલેક્શન આવી ગયું છે અને એ પણ હેન્ડવર્ક સાડીમાં છે. તો આજે જ મુલાકાત.